સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ મહાવીરના બોધને પાત્ર કોણ? વચનામૃત એકસો પાંચમાં પત્રના આ મથાળે જીવની પાત્રતા અંગે આ બીજા મહાવીરે બોધ કર્યો છે. દસ બોલમાંનો પહેલો બોલ છે કે સત્પુરુષના ચરણનો ઇચ્છક. ચરણ એટલે સત્પુરુષ સમીપ રહેવું તે, ચરણ એટલે આજ્ઞા ઉપાસવી તે. વચનામૃત એકસો છાસઠ. સત્પુરુષના એક એક વાક્યમાં, એક એક શબ્દમાં અનંત આગમ રહ્યા છે, એ વાત કેમ હશે? અનંતકાળમાં કાં તો સત્પાત્રતા થઈ નથી અને કાં તો સત્પુરુષ જેમાં સદગુરુત્વ, સત્સંગ અને સત્કથા એ ત્રણે રહ્યા છે તે મળ્યા નથી. નહીં તો નિશ્ચય છે કે મોક્ષ હથેળીમાં છે. કહે છે એને સર્વશાસ્ત્ર પણ સંમત છે, મનન કરશો. અને આગળ ફરી લખ્યું, આ કથન ત્રિકાળ સિદ્ધ છે. પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં, પરોક્ષ જેનો ઉપકાર. મહાવીરને ઓળખનારની ઓળખાણ કરી આત્માની ઓળખાણ કરવાની છે. વચનામૃત છોતેર. એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાને પ્રશંસવામાં, તે જ સત્ય માનવામાં આખી જિંદગી ગઈ તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ પંદર ભવે અવશ્ય મોક્ષે જઈશ. વહેલો જ છૂટી જાય, પણ ઉત્કૃષ્ટ પંદર ગયા. બીજો બોલ સદૈવ સૂક્ષ્મ બોધનો અભિલાષી. આચરણ સૂત્ર, પ્રથમ સ્કૂતકંદ, પ્રથમ અધ્યયન, પ્રથમ ઉદ્દેશ, પ્રથમ વાક્ય. આ જીવ પૂર્વથી આવ્યો છે, પશ્ચિમથી આવ્યો છે, ઉત્તરથી આવ્યો છે, દક્ષિણથી આવ્યો છે, અથવા ઊંચેથી, નીચેથી કે કોઈ અનેરી દિશાથી આવ્યો છે, એમ જે જાણતો નથી તે મિથ્યા દ્રષ્ટિ છે. જે જાણે તે સમ્યક દ્રષ્ટિ છે. આ જ બોધ પરમ કૃપાળુદેવે અમૂલ્ય તત્વ વિચારમાં બોધી હું કોણ છું, ક્યાંથી થયો, મારું ખરું સ્વરૂપ શું છે એમ લખ્યું. એગમ જાણી સે સવ્વ જાણી, જે સવ્વ જાણે સે એગમ જાણે. આચરણ સૂત્ર. એકને જાણ્યો તેને સર્વને જાણ્યું અને સર્વને જાણ્યું તેને એકને જાણ્યો. ટૂંકમાં આત્મા જાણ્યો તેણે સર્વ જાણ્યું. ત્રીજો બોલ ગુણ પર પ્રશસ્ત ભાવ રાખનાર. ગુણ પ્રમોદ અતિશય રહે, રહે અંતર્મુખ યોગ. મૈત્રી, પ્રમોદ, કરુણા અને ઉપેક્ષા આ ભાવના ઉત્કૃષ્ટ ધર્મધ્યાનનું કારણ અને પરમાત્મ પાત્રતા પામવાના ગુણો છે. ફરી ફરીને પરમ કૃપાળુદેવે આ બોલો બોધ્યા છે. વચનામૃત અઠ્ઠાવન, વચનામૃત બાસઠ અને વચનામૃત છ્યાસી. અવગુણ ઉર ધરીએ નહીં, જો ઉવે બિરખ બબુલ, ગુણ લીજે કાલુ કહે, નહીં છાયા મેં શૂળ. ચોથો બોલ બ્રહ્મવ્રતમાં પ્રીતિમાન. વધે માત્ર સંસાર જેના પ્રતાપે, ચિરંકાળ જે દેહીને દુઃખ આપે. પૂજ્ય બ્રહ્મચારીજીએ મોક્ષમાળા પ્રવેશિકામાં પદ્મનંદી પંચવિંશતિ બ્રહ્મચર્ય અષ્ટકનો આ સમશ્લોકે અનુવાદ ટાંક્યો છે. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ ત્રીજીની ઓગણીસમી નોંધમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે સર્વ ચારિત્ર વશીભૂત કરવાને માટે સર્વ પ્રમાદ ટાળવાને માટે, આત્મામાં અખંડ વૃત્તિ રહેવાને માટે, મોક્ષ સંબંધી સર્વ પ્રકારના સાધનના જયને અર્થે બ્રહ્મચર્ય અદ્ભુત, અનુપમ, સહાયકારી છે, મૂળભૂત છે. મોક્ષમાળમાં બોધ્યું આ સઘળા સંસારની રમણી નાયક રૂપ એ ત્યાગી ત્યાગ્યું બધું કેવળ શોક સ્વરૂપ ઉદાસીનતા અને અધ્યાત્મની જનની અકેલી ઉદાસીનતા. યુવાવસ્થાનો સર્વસંગ પરિત્યાગ પરમપદને આપે છે. પાંચમો બોલ, સ્વદોષ દેખે કે દાબે, અગ્નિશેષ, ઋણ શેષ, રોગ શેષ અને શત્રુ શેષ એ મોટી અગ્નિ, મોટું પૂર્વેનું દેવું, છુપો રોગ અને ભયંકર દુશ્મન છે, જે ન જણાય તો દીઠા નહીં નિર્દોષ તો તરીએ કોણ ઉપાય. છઠ્ઠો બોલ, ઉપયોગથી એક પળ પણ ભરનાર, ઉપયોગપૂર્વક ચાલે, ઉપયોગપૂર્વક બોલે, ઉપયોગપૂર્વક ખાય પીવે, ઉપયોગપૂર્વક વસ્તુ લે મૂકે અને ઉપયોગપૂર્વક લઘુશંકા દીર્ઘશંકા કરે. દયા ધર્મનું મૂળ છે. સર્વદર્શને એ ઉપદેશ, એકાંતે નહીં વિશેષ. સર્વ પ્રકારે જીનનો બોધ, દયા દયા નિર્મળ વિરોધ. માહણો માહણોના કરનાર, જીવો અને જીવવા દો. પાંચ સમિતિ અને ત્રણ ગુપ્તિ એ આઠ પ્રવચન માતા છે. જો જ્ઞાનીના પરમાર્થે જાણે તો જ્ઞાન તેને ભાખ્યું અનુસાર તે મોક્ષાર્થી. સમજીને અલ્પભાષી થનારને પસ્તાવું ન પડે. વગર વિચારે જે કરે પાછળથી પસ્તાય. પરમ કૃપાળુદેવ બોધ્યું છે, પારિણામિક વિચારવાળો થા. અભેદ દશા આવ્યા વિના જે જગત જુએ છે બંધાય છે. વચનામૃત એકસો ત્રણમાં બોધ્યું, કુટુંબરૂપી કાજલની કોટડીમાં અલ્પભાષી થવું, અલ્પહાસી થવું, અલ્પ પરિચય થવું, અલ્પ આવકારી થવું, અલ્પ ભાવના દર્શાવી, અલ્પ સહચારી થવું, અલ્પ ગુરુ થવું અને પરિણામ વિચારવું એ જ શ્રેયસ્કર છે. સાતમો બોલ, એકાંતવાસને વખાણનાર. વચનામૃત છસો નવ પાંચમા બોલમાં કહ્યું કે સર્વ જીન આગમમાં કહેલા વચનો એકમાત્ર અસંગપણામાં જ સમય છે. વચનામૃત ચોસઠ પુનર્જન્મની પ્રતીતિ માટે એકાંતનું મહાત્મ્ય પ્રકાશ્યું છે. પોતે તો સાવ બાળપણથી સાતમે વર્ષે વવાણિયાના સ્મશાનમાં એકલા જ છુપી રીતે ગયા. ત્યારબાદ વસોનું સ્મશાન, ધરમપુરનું સ્મશાન, મહંકાળેશ્વરની ગુફા ઈડર ક્ષેત્રે ત્યાં સ્મશાનમાં અને આખું મુંબઈ સ્મશાન રૂપ જ દસ દસ વર્ષ કારમો ઉદય વેઠ્યો. મોહરાજાને ઘેર જઈ પૂજ્ય પ્રભુજીના શબ્દમાં તેના જ ઘરમાં જઈ છાપો માર્યો. એકાકી વિચરતો વળી સ્મશાનમાં, વળી પર્વતમાં વાઘસિંહ સંયોગ જો. ચાર રસ્તાની ચોકડીએ બેસી સમાધિ રહે નહીં, ધ્યાન થાય નહીં. ગીત સંગીત, તબલા ઢોલક, નાચ ગાન, રંગ રાગ સાથે આત્મસિદ્ધિની કડીઓ ગવાય, પણ ગાથાનો મર્મ પકડાય નહીં, આત્માની સિદ્ધિ થાય નહીં. વિતરાગનો માર્ગ વૈરાગ્યના પાયા પર નિર્ભર છે. વનમાં જઈએ વનમાં જઈએ એ જ ભાવના હૃદય રહી.
આઠમો બોલ, તીર્થ આદિ પ્રવાસનો ઉછરંગી, લોભ ઘટે, પરિગ્રહ ઘટે અને કુટુંબ આદિનો મોહ ઘટે, દાન ધર્મ કરે અને એકાંત મળે. મૂળમાં તો કોઈ સત્પુરુષનો ભેટો થઈ જાય તે ધ્યેય. પૂજ્ય પ્રભુશ્રીજી તીર્થ પ્રવાસ અંગે કહેતા પોતે જ પૂછે, શું જોયું? પોતે જ જવાબ આપે, ધૂળ ધફ્ફા, ઈંટ અને પથરા. આ તો તીર્થ જીવન થાય, તેથી સત્પુરુષ યાત્રાએ જાય. સમજ શિખરની યાત્રાએ સંઘ ગયેલ. પ્રભુશ્રીજી પૂછે છે, બધા ક્યાં ગયા છે ભગતડા? જવાબ મળ્યો, પૂજા કરવા. પૂજ્ય પ્રભુશ્રીજી પૂછે છે, હું અહીં બેઠો છું અને બધા પૂજા કરવા ગયા, કોની પૂજા કરવા ગયા છે? વચનામૃત એકસો ત્રીસ. જે જે સ્થળોએ જ્ઞાનીએ અંતઃકરણની ઉર્મિઓ પ્રકાશી હોય તે તે સ્થળે જતા તેનું અવશ્ય સ્મરણ કરવું. સત્પુરુષ ચરણ જ્યાં ધરે જગમાં તીર્થ એ, જંગમ તીર્થ એ, આગળ જતાં તે સ્થાયી તીર્થ થઈ જાય. નવમો બોલ, આહાર વિહાર નિહારનો નિયમી. આહાર અતિમાત્ર આહાર, ગમે ત્યારે ખાય, ગમે ત્યારે પીવે, પ્રાર્થના વખતે ભૂખ તરસ લાગે, પ્રમાદ થાય. વિહાર, ચૌદ રાજલોકમાં જીવ ક્યાં નથી રખડ્યો, ફ્રેશ થવા ભમે છે, કર્મો ઘટે નહીં તો ફ્રેશ કેમ થવાય? નિહાર, પ્રાર્થના વખતે હાજર થતાં ક્રમ તૂટે, ધ્યાન રહે નહીં, અશુચિ થાય. નિયમથી કરેલ કામ ધારેલ સિદ્ધિ આપે છે. દસમો બોલ, પોતાની ગુરુતા દબાવનાર. વીસમે વર્ષે સત્યાવીસમા પત્રમાં પ્રકાશ્યું કે પોતે સર્વજ્ઞ સમાન સ્થિતિમાં છે. ક્રમ સાડત્રીસમાં લખે છે, અલ્પજ્ઞ આત્મા. અને વળી બીજા એક જૂઠાભાઈ પરના પત્ર તેતાલીસમાં લખ્યું, હું અલ્પ શક્તિવાળો છું, પામર છું. જર્મન ફિલસૂફ હરમન જેકોબી, જેને જીને બોધેલ ત્રિપદી કે સપ્તભંગીમાં આખા વિશ્વનું સ્વરૂપ કઈ રીતે આવી જાય તે સમજાતું નહોતું. મોટા મોટા ધુરંધર કહેવાતા આચાર્યોને પણ મળેલા. તેના યુવારાજ કહે છે, હું જૈન ધર્મને યથાર્થ તો શું, વિશેષ ભેદે કરીને પણ જાણતો નથી, સામાન્ય ભાવે જાણું છું. એમ કહી પછી યથાર્થ સમાધાન કરાવ્યું અને અહોભાવ સાથે તે છૂટા પડ્યા. આ તો મોક્ષમાળા હજુ લખાઈ નહોતી ત્યારની વાત છે. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ પહેલીની ચોથી નોંધમાં કાળનો અક્ષયોપશમી પુરુષ સહજના મથાળા અંતર્ગત સહજ જ કહે છે, તે કંઈક પામ્યો પણ છે. તે કંઈકમાં શતાવધાન, મોક્ષમાળાનું અવતરણ ત્રણ દિવસમાં, આત્મસિદ્ધનું અવતરણ દોઢ કલાકમાં સમાવિષ્ટ છે. આટલું કંઈકમાં અને તેમાંના શતાવધાન તો ઓગણીસમું વર્ષ પૂરું થતાં છોડી પણ દીધા. અને આ પ્રયોગવીરે પોતાની ગુરુતા દબાવવાનો બોધ સ્વઆચરણથી સિદ્ધ કર્યો. બડા બડાઈ ના કરે, બડા ન બોલે બોલ, હીરા મુક્ત ના કહે લાખ અમારા મોલ. ખંભાતના ત્રિભુવન માણેકચંદ મુંબઈ પેઢી ઉપર સંવત ઓગણીસો છેતાલીસમાં દર્શન સમાગમે જાય છે. પરમકૃપાળુદેવે મહાવીરના બોધને પાત્ર કોણ એ મથાળા હેઠળ આ દસ બોલ લખી આપ્યા અને કહ્યું કે આ પત્ર અંબાલાલને આપશો.
પૂજ્ય અંબાલાલભાઈ પરમકૃપાળુની હયાતી દરમિયાન જ આ પત્રો એકઠા કરી ચોપડીઓ બનાવતા, જે આગળ જતાં વચનામૃત રૂપે બહાર પડ્યું, જેમાં ચૌદ પૂર્વના સારરૂપ મૂળ માર્ગનો બોધ છે. આગમની આ મૂળ કોપી મૂળ રૂપનું અવતરણ હાંસલ થયું કે જે મત મતાંતરથી પર છે. આ પત્ર તે જ વચનામૃત એકસો પાંચ. એટલે કૃપાળુદેવના વચનને પાત્ર કોણ તે આ બોલના મુદ્દાઓ અવલોકતા સહજ જ આત્મસાત થાય એમ છે. ભગવાન મહાવીરે અને અનંત જીન ભગવંતે છૂટવાનો માર્ગ અનુભવીને બોધ્યો છે. જે વાટેથી મહાવીર તર્યા તે જ વાટેથી જે કોઈ જીવ ખરો ખપી બનશે તે તરશે. આ કાળમાં એ વિતરાગનો માર્ગ લોભ જેવો થઈ ગયો હતો. વળી વર્તમાનમાં જ્યાં ધર્મની કરણી કરવામાં આવે છે ત્યાં પણ પ્રશ્ન ઊભો થાય કે અથવા મતદર્શન ઘણા કહે ઉપાય અનેક, તેમાં સાચો માર્ગ કયો? એ નક્કી કોણ કરે, કઈ રીતે કરે અને એ કામ ક્યારે થઈ શકે? અને નક્કી કરનારની પણ કેટ કેટલી તૈયારી હોવી જોઈએ? આ લાખ મણનો પ્રશ્ન છે. પરમકૃપાળુદેવ તીર્થંકરના હૃદયની વાત લઈને આ કાળે અવતર્યા. આગમ બધા હૈયામાં જ છે અને પૂર્ણ વિતરાગ જેવો બોધ સહેજે સ્મરણમાં આવે છે. સર્વજ્ઞ સમાન દશાના ધારક માર્ગ પ્રભાવના માટે જોઈતા બધા ગુણો અને ચમત્કારો પણ છે જ. આ માર્ગ પ્રભાવના અર્થે બીજા કોઈનો પ્રયત્ન કામ આવે એવું નથી એમ જણાયું. તેથી માત્ર નિષ્કારણ કરુણાથી પરમકૃપાળુદેવે મૂળ માર્ગનો ઉદ્યોત કર્યો. આ બીજા મહાવીરનો માર્ગ તે જ પહેલા મહાવીરનો માર્ગ અને તે જ અનંત જીન વિતરાગે પ્રરૂપેલ મૂળ માર્ગ, તે મૂળ માર્ગ સાંભળો જીનનો રે. વચનામૃત. પરમકૃપાળુદેવે આ કાળમાં અગોપ્ય પ્રકાશ્યો, તે બોધને પાત્ર કોણ? આ બધા મુદ્દા આવરી લેતા વચનામૃત કે આત્મસિદ્ધિ કોના માટે છે તે સમજી શકાય એમ છે. અને પોતાની યથાર્થ પાત્રતા ન જણાય તો પાત્ર થવા સેવો સદા બ્રહ્મચર્ય મતિમાન. પાંચ ઇન્દ્રિયો કાબૂમાં આવે, મન વશ થાય અને આગળ ઉપર કશાય કાબૂમાં આવે અને જીવ આ મહાવીરના બોધને પાત્ર થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.